તો જમ્મુ કાશ્મીરના ડોડામાં બરફવર્ષા બાદ અદ્ભુત નજારો જોવા મળ્યો છે... બરફવર્ષા બાદ ડોડાના એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જેને જોઈને તમે પણ રોમાંચિત થઈ જશો... દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વાદળો, પહાડો અને ઊંચાઈ પરના વૃક્ષો પરથી ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે, જેના કારણે જમ્મુ કાશ્મીરમાં ફરવા આવેલા પ્રવાસીઓ ખુશખુશાલ થઈ ગયા છે... અનેક લોકોએ આ કુદરતના કરામતને પોતાના કેમેરામાં કંડારી લીધી છે... મહત્વનું છે કે હાલમાં હિમાચલ પ્રદેશ સહિત અનેક પહાડી રાજ્યોમાં બહુ મોટી હિમવર્ષા શરૂ થઈ, જેને કારણે રસ્તાઓ, મકાનો, પહાડો, વૃક્ષો સહિત દરેક જગ્યા પર સફેદ બરફની ચાદર છવાઈ ગઈ છે... તો પહાડો પર વાદળો અને સાથે જ બરફથી છવાયેલો આ નજારો જે સૌ કોઈને રોમાંચિત કરી શકે છે... કુદરતની કરામતને લોકોએ કેમેરામાં પણ કંડારી છે... આ વખતે વર્ષની જે હિમવર્ષા છે તે ઘણી મોડી થઈ છે, પરંતુ પ્રવાસીઓ માટે આ સમય જે એક ઉચિત સમય છે અને જે સમયે હિમવર્ષા થઈ ત્યારે પ્રવાસીઓ ત્યાં હાજર હતા તે પોતાને ખૂબ જ નસીબદાર માની રહ્યા છે કે તેઓને પહાડો પર આ પ્રકારની હિમવર્ષા જોવાનો લાહવો મળ્યો છે... તો જમ્મુ કાશ્મીર ખરેખર જેને જન્નત કહેવાય છે તે પ્રકારનો નજારો આપણે પણ જોઈ શકીએ છીએ.